પ્રકૃતિનો ભમેડો એ વિશે વાત કરીશું આપણે આજે. પ્રકૃતિ શબ્દ મૂળભૂત શું થાય? પતિ વત્તા કૃતિ, જેની સંધિ છૂટી પાડીએ એટલે પતિ વત્તા કૃતિ એવો અર્થ થાય. પતિ એટલે ફરીથી અને કૃતિ એટલે જે કર્મ ફરીથી થઈ રહ્યું છે તે સામાન્ય ભાષામાં પતિકૃતિ કહેવાય. એનો અર્થ થાય છે, માનો કે દાખલા તરીકે દાદા મરી ગયા તો દાદાનો ફોટો હોય તો એની પૂજા કરીએ, ફોટામાં દાદા હતા તેની સાબિતી છે આપણા પાસે. દાદા હતા એની સાબિતી છે, પણ દાદા હતા એની સાબિતી છે, પણ પ્રકૃતિ દ્વારા પ્રકૃતિ દ્વારા જે કૃતિ થઈ દેખાય છે તે કૃતિ પહેલાં થઈ ચૂકી છે એમ. જે વસ્તુ થઈ ગઈ એ પહેલાં એ વસ્તુ બને, હવે પાછી બનેલી એમ. એટલે પતિ વત્તા કૃતિ કહેવામાં આવે છે. સામાન્ય રીતે માણસની ભાષા, રહેણી કરણી બધું પ્રકૃતિથી જ ઓળખી છીએ આપણે. એટલે દાખલા તરીકે કોઈ માણસ વાત વાતમાં ગુસ્સે થઈ જાઓ તો એના ઉપર ચીડાવું નહીં, કારણ કે એની પ્રકૃતિ જેવી છે એટલે એ પહેલેથી જ એવો આવ્યો છે, તો હવે એમાં કોઈ ફરક પડવાનો નથી. કારણ કે એંસી ટકા માલ પોતે લાવે છે ઉપરથી, બરાબર, વીસ ટકા જ અહીંયા હોય છે. મા બાપ સારા મળવા એ સારી બુદ્ધિ છે, પણ વીસ ટકા એમાં ફેરફાર થાય એમ. પાંચ પાંચ દસ પંદર વીસ ટકા સુધી ફેરફાર થઈ શકે, પણ એમાં બહુ કંઈ ઝાઝો ફેરફાર થાય નહીં. ને જો માણસ ખરાબ હોય તો તો તે એના ઉપર વધારે ઢળી જાય, કારણ કે ધીમે ધીમે બગડે છે, તરત બગડતો નથી. એટલે એંસી ટકાની અસર જલ્દી થાય વીસ ટકા કરતાં. એવી રીતના માણસ આપણે પતિ પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. આખી જિંદગી માણસ પોતાની પ્રકૃતિ બદલવા આખી જિંદગી પ્રકૃતિ સામે લડાઈ કરે છે, યુદ્ધ કરે છે. પણ ખરેખર જોવા જઈએ તો પ્રકૃતિ એ પૂર્વે થઈ ગયેલું કર્મ છે. તે મુજબ આ જન્મમાં પ્રકૃતિ દ્વારા જે કર્મ થાય છે તે ખરેખર કર્મ છે જ નહીં, પરંતુ કર્મ ફળનું રિઝલ્ટ છે.
એટલે કાળ કરીને ગયા ભવમાં નાખેલું કર્મનું બીજ કર્મ ફળ બનીને આપણી સામે આવે છે. અને નિયમ એવો છે, પરિણામ રિઝલ્ટ કોઈ દિવસ બદલી શકાય નહીં. એટલે તે સનાતન સત્ય છે. જો પરિણામને બદલવું હોય તો તેના કારણ ક્લોઝ બદલવા પડે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપતો હોય તો ત્રણ કલાકમાં પેપર દરમિયાન તેણે ખોટું લખ્યું હોય તો તે સાચું લખી શકે છે. ત્રણ કલાક પૂરા થઈ ગયા પછી, પેપર લઈ લીધા પછી સુપરવાઇઝર પાસે જતું રહ્યું, પછી એમાં કંઈ ફેરફાર કરી શકાય નહીં. એમાં ચાલીસ માર્ક્સ આવશે તો ચાલીસ જ આવશે, એમાં એક દોરોય ફેરફાર નહીં થાય. દરેક જીવ પ્રકૃતિનો ભમેડો છે. ભમરડાની રમતમાં આપણે ખબર છે, દોરી ભમેડો જેવી રીતે વીંટ્યો હોય તેવી રીતે ભમેડો ઉકેલે છે, તેવી રીતે ભમેડો ફરે છે. આ ભમેડો વીંટતી વખતે ખૂબ કાળજી લેવી જોઈએ. જો તમે ભમેડો અવળો ફરાયો હશે તો અવળો જ નીકળવાનો છે બધો માલ. આવતા ભવે પણ મોટા ભાગનું પ્રકૃતિ ભમરડો આવતા ભવે ઉકેલાશે. આ ભવમાં જે પ્રકૃતિનો ભમેડો ઉકેલ્યો હોય, જે બીજ નાખ્યા એ હવે આવતા ભવમાં ઉકેલાશે. બરોબર? માણસ જો ચોરીના બીજ નાખ્યા હોય તો ચોરી કરવાનો એ આવતા ઉલિયામાં ઓપન થશે. એવું હોય છે કર્મના બીજમાં. કોઈ પણ માણસ ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, કેમ કે પ્રકૃતિ પરવશ થઈને તેને આખા જન સમુદાયને પ્રકૃતિજનિત ગુણો કર્મ કરાવે છે. એટલે જ આપણે ધ્યાન રાખવાનું કે માનો કે ખરાબ પ્રકૃતિ નીકળે, લોભ, ચોરી, તો પછી એ બધું જોયા કરવાનું, એમાં બદલવાની કોશિશ કરવાની નહીં, ને બદલી શકાય પણ નહીં. પણ એવો ભાવ રાખવાનો કે આવી પ્રકૃતિ ખરાબ એમ પસ્તાવો કરવાનો અંદર, તો ધીમે ધીમે એ બધું ઓછું થતું જશે. અહીંયા મોટો પ્રશ્ન થાય કે ક્રોધ, ચોરી, લોભ જે વિષય ખરાબ પ્રકૃતિઓ તો તે જોવાની. ભાવ સત્તા આપણા હાથમાં છે, બીજું કંઈ નથી. કારણ કે એકવાર માણસે કર્મ કરી નાખ્યું, તીર છૂટી ગયું, પછી આપણા હાથમાં કંઈ હોતું નથી. આ ગયા ભવનું રિઝલ્ટ છે, બરોબર ને? આ અત્યારે જે કરી રહ્યા છીએ એ આ રિઝલ્ટ આવતા ભવમાં આવશે.
એટલે એ બધું ધ્યાન રાખવાનું કે આપણે કેવી રીતના કેવા કર્મ કરવા જોઈએ. સારા કર્મ કરશો તો સારું જ ફળ મળવાનું છે ને ખરાબ કર્મ કરશો તો ખરાબ જ મળશે. ભવિષ્ય નિશ્ચિત છે. ભવિષ્ય ત્રિકાળ જ્ઞાનીમાં જો એક મહાભારતનો એક પ્રસંગ આવે છે, એમાં માનો કે સહદેવ ત્રિકાળ જ્ઞાન હતું. ત્રિકાળ જ્ઞાન એટલે ભવિષ્ય, વર્તમાન અને ભૂતકાળ બધુંય ખબર હોય એમ કે ભવિષ્યવાણી, ભવિષ્યમાં શું બનવાનું છે જ્ઞાન ભવિષ્યવાણી ત્યારે જ નીકળે, ભવિષ્યમાં જે બનવાનું નિશ્ચય હોય ત્યારે પાંડવોને જુગાર રમવાનું આમંત્રણ મળે છે. સલાહ લે તેમાં યુધિષ્ઠિર સહદેવ હાજર ન હોવાથી તેમની સલાહ લેતા નથી. પછી જ્યારે સહદેવને ખબર પડે છે ત્યારે દ્રૌપદીના પૂછવાથી સહદેવ જુગારમાં પોતે હારી જશે. ભરી સભામાં દ્રૌપદીના વસ્ત્રાહરણની વાત કરી છે. એ સાબિત કરે છે કે ભવિષ્ય નિશ્ચિત છે. સમાજમાં વર્ષોથી કહેવત છે કે લેખ માથે મેઘ કોઈ મારી શકતો નથી. જન્મથી મૃત્યુ સુધી બધું જ નિશ્ચિત છે, જેને કોઈ મિથ્યા કરી શકનાર નથી. આપણી પાસે ફક્ત વર્તમાન છે. વર્તમાનમાં આપણે અંદરથી જાગૃતિ લાવો, બરોબર? વર્તમાનમાં જીવો, ભવિષ્યમાં શું થવાનું એને છોડી દો, બરોબર? ને આપણે અંદર ભાવસત્તા પેદા કરો, વર્તમાનમાં આપણા હાથમાં છે. માનો કે એક હજુ સરળ ભાષામાં સમજાવો કે થિયેટર પાસે ફિલ્મ જોતા પહેલાં ત્યારે ફિલ્મના પડદા ઉપર ડાયરેક્ટર જુદા જુદા દ્રશ્યો દેખાય છે દ્રશ્યો દેખાય છે. માની લો કે આપણી બાજુમાં ફિલ્મ બનાવવાનો ડાયરેક્ટર બેઠા હોય, ફિલ્મ ચાલુ હોય અને ત્યારે આપણે એવું અનુમાન કરીએ કરીએ કે આમાંનું થવું જોઈએ, હીરો ભાગી જવો જોઈએ તો સારું થાત. જુદા જુદા અનુમાન કરીએ છીએ. તે આપણી બાજુમાં બેઠેલો ડાયરેક્ટર આપણી બુદ્ધિ ઉપર હસતા હશે, કારણ કે તેમને ખબર છે કે પાછળથી પ્રોજેક્ટરમાંથી દેખાતી પ્રિન્ટ પ્રિન્ટ આ આ ફિલ્મનો પોતે જ પહેલાં બનાવી મૂકી છે. એટલે ખબર હોય છે કે આ સીન પછી આ સીન આવશે, ફિલ્મનો ક્લાઇમેક્સ આવો જ હશે, ક્લાઇમેક્સ આવો જ હશે. અને આપણે નકામા આપણી બુદ્ધિ મુજબ અનુમાનો કરી હેરાન થઈએ છીએ. થિયેટરમાં બુદ્ધિશાળી પ્રેક્ષક તો એને કહેવાય જ્યારે શાંત ચિત્તે પડદામાં દેખાતી ફિલ્મ તે પ્રેક્ષક બની હીરો મરતો જોઈને રડતો નથી, વિલન જોઈને મરતો હોય તો હસતો નથી.
તેવી જ રીતે તે સાચું પ્રેક્ષક છે. ને હવે આમ જીવ માત્ર જન્મ મરણ સુધી પ્રકૃતિનો ફિલ્મ ગયા ભવમાં કુદરતી રૂપે ડાયરેક્ટર જ્ઞાનની કેમેરામાં કેદ કરી દીધી છે. તે કેમેરામેન ચિત્ર એટલે કેદ કરનાર કેમેરામેન, જેને આપણે ચિત્રગુપ્ત તરીકે ઓળખીએ છીએ, કહીએ છીએ. પણ ઉપર ચિત્રગુપ્તમાં બેઠા બધા ચોપડા લખે છે. ઉપર ચિત્રગુપ્ત નામનું એક પણ જીવડું નથી, જીવડું નથી, બરોબર? આપણા ચિત્તમાં જે કેમેરામાં ગુપ્ત રીતે જે ચિત્રો કેદ થાય છે તે ચિત્રગુપ્તમાં આ ગયા ભવમાં તૈયાર થયેલી પ્રિન્ટ આ ભવમાં જીવાત્માના પ્રોજેક્ટર ઉપર ચડી જાય છે અને સંસારરૂપી પડદા ઉપર જીવાત્માને જોવી ના જોવી હોય તો પણ જોવી પડે છે. પ્રેક્ષક બનીને ફિલ્મ જોવી પડે છે. આ મોટી અજાયબી છે. અંતમાં હું તો એટલું જ કહીશ એટલું જ કહીશ કે પ્રિન્ટ બનતી હોય ત્યારે જાગતા રહેવાની જરૂર છે. બાકી ફિલ્મ જોતી વખતે કદાચ ખુરશીમાં ઝોકું આવી જશે, આવી જાય તો પણ સહેજે ચિંતા કરવાની જરૂર નથી. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.